Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી. બધા જો આજે રેડી થઈ ગયા છે ને રૂમની બહાર પરાણે ધક્કા મારીને કાઢવા પડે. ચાલો ને હવે ચાવી ચાવી, હાલો રેડી બધા?
યસ.
તો નીકળો.
તો કોને તુલસી?
તુલસી છે.
શ્યામ તુલસી તો ખબર છે, રામ તુલસી ખબર પડે, આ મને ધીમો લાગે છે.
વાદળો અડી ગયા છે જો ડુંગરને.
હાલો હાલો મનસુ, આપણે સ્લોલી.
જો
હા, તુલસી
રામ તુલસી છે.
આપણે સ્ટ્રોંગ નહીં હોય.
આપણે લઈ લઈને પારણા કરી લઈએ તુલસી નાખો
ચલો ચલો હવે બધા.
પારણા થઈ ગયા. તું નહીં ખાતી?
આજનો શું પ્લાન છે હવે?
આજે લક્ષ્મીનારાયણ મંદિર છે. સવાર સવારમાં હજી બ્રેકફાસ્ટ રેડી નથી, તો દર્શન કરી આવીએ અને બાજુમાં ગુરુદ્વારા છે, તો ત્યાં
અને ગુરુદ્વારા છે.
કેવા બધા ઉઠી ઉઠીને જલ્દી આજ રેડી થઈ ગયા નહીં?
ત્યાં મથ્થા મથ્થા ટેકને જાના હૈ.
એવું છે?
હા, ગુરુદ્વારા મથ્થા ટેકને જાના.
આ સીન સિનરી જોઈને તો એમ થાય હલવું નથી અહીંથી.
ટ્રાફિક બહુ વધારે હોય ને, અમને ટ્રાફિક ગમે.
અમને ટ્રાફિક બહુ ગમે.
શેર હોતા હૈ દેખ
ડાઘા જેવા છે, ડાઘા જેવા.
બોલા.
કેવું સરસ લખ્યું, પહાડો કી રાની મસૂરી મેં પધારને કા ધન્યવાદ. આવી ગયું ગુરુદ્વારા ને લક્ષ્મીનારાયણ દેવનું મંદિર.
ના, લક્ષ્મી નારાયણ દેવ નું મંદિર છે.
ચાલો લક્ષ્મીનારાયણ દેવના મંદિરે દર્શન કરાવીએ. તો લક્ષ્મીનારાયણ દેવની મંદિરની અંદર તો ફોટો ને વિડીયો શૂટિંગ કરવાની પરમિશન નહોતી. હવે જવાનું છે ગુરુદ્વારામાં. હા,
ગુરુદ્વારામાં દર્શન કરવા જઈએ છીએ હવે.
ਕੀਤਾ ਗੁਰੂ ਜਿਸ ਧਿਆਏ ਵਡਿਆਈਆਂ। ਕਹਿ ਨਾਨਕ ਸੁਣੋ ਸੰਤੋ ਸਭ ਕਰੋ ਤੇਰਾ। ਸਾਚਾ ਨਾਮ ਮੇਰਾ ਆਧਾਰ, ਲਾਗੇ ਨਾਮ ਸਦਾ ਦੁਖ ਹਰ ਸੁਭਾਗੈ। ਕਰ ਸੁਭਾਗੈ ਸ਼ਬਦ ਵਾਜੇ ਕਲਾ ਕਰਤਾ ਪੂਰੇ। ਪਾਰ ਬ੍ਰਹਮ ਪਾਇਆ ਉਤਰੇ ਸਗਲ ਵਿਸੂਰੇ। ਦੁਖ ਰੋਗ ਸੰਤਾਪ ਉਤਰੇ ਸੁਣੀ ਸੱਚੇ ਬਾਣੀ। ਸੰਤ ਸਜਣ ਪਏ ਸੰਸੇ ਪੂਰੇ ਗੁਰ ਤੇ ਜਾਣੀ। ਤੇ ਗੁਰ ਕਹਤੇ ਪਵੇ ਸਤਿਗੁਰ ਹਰ ਪਤੋਰੇ। ਬਿਨਵੰਤ ਨਾਨਕ ਗੁਰ ਚਰਨ ਲਾਗੇ ਵਾਜੇ ਅਨਹਦ ਪੂਰੇ। ਸ਼ਲੋਕ। ਕਉਨ ਗੁਰੂ ਬਾਣੀ ਪਿਤਾ ਮਾਤਾ ਧਰਤ ਮਹਾ।
દૂસરા કોઈ નાહી લાયા ਖੇਲੈ ਸਗਲ ਜਗਾਤ।
અહીંયા એક માળો છે.
હાલો, પ્રસ્થાન કરીએ હોટલ તરફ.
આ અમારી હોટલ છે, હોટલ વિષ્ણુ પેલેસ, ને એનો નજારો જો સામેથી, આંખોને ઠંડક જ મળ્યા કરે. પહાડોની રાણી મસૂરીને એમનું નથી કહેવાની હો. તો મંદિર અને ગુરુદ્વારથી આવીને હવે જો અહીંયા બ્રેકફાસ્ટ કરવા આવી ગયા છીએ. અગિયારસના પારણા તો અહીંયાથી ચાલુ થાય છે.
અહીંથી બ્રેકફાસ્ટ ચાલુ થાય છે. બટર, કેચઅપ, પછી હની અને બધા
હની જ છે ત્રણેય, હશે ફ્લેવર વાળા.
સ્ટ્રોબેરી પેલા છે, જામ, બ્રેડ બટર, દહીં, આ મિક્સ પરાઠા,
હમ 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 પ્લેન પરાઠા છે,
આલુ પરાઠા, પ્લેન પરાઠા, આલુ ટમાટર ભાજી, ટમાટર ભાજી,
સબ્જી છે. હમ હમ
આલુ બોંડા, આલુ ભજીયા છે, ઉપમા,
બંધ કરી દો, ઠરી જાય, બાજુ મૂક દો.
સાંભાર, ઈડલી,
ઈડલી ઈડલી અને ગરમા ગરમ ઢોસા બને છે જો અહીંયા.
ચટણી, ઢોસા અને આ શું છે? ઉત્તપમ અને ફ્રૂટ ડીશ, ફ્રૂટ ડીશ છે.
હમ હમ એઝ યુઝ્યુઅલ ફ્રૂટ છે અને કાલની જ બધી વસ્તુ પણ એણે જ્યુસ ચેન્જ કરેલા છે.
લીચી, લીચી ને વેનીલા શેક છે આજે.
કાલે મિક્સ ફ્રૂટ અને બનાના શેક બહુ મસ્ત હતો નહીં?
આજે લીચી ને વેનીલા શેક છે.
કેટલા તો ડેટોક્સ વોટર ને તુલસી water, aloe vera juice, આંબલા જ્યુસ.
detox water, તુલસી, aloe vera કાલથી જ છે.
સરસ.
Cereal.
આપણી પાર્ટી ગોઠવાઈ ગઈ છે અહીંયા. હાલો, અગિયારસના પારણા કરવા માંડો ને આજે અમારે રોજ એક એક મેમ્બરને ફાસ્ટિંગ કરવાનું છે. આજ કૃષ્ણાનો વારો છે, કૃષ્ણાને મંગળવાર છે, કાલ બુધવાર કોણ રહેવાનું છે?
હું ડાયરેક્ટ હવે જાતી વખતે શનિવાર.
આપણે હવે બધા દિવસ ખાવાનું છે. નિશા જોવા કે છે હા, હું જો સ્લો મોશનમાં એક પગ ઉપર લેવાની હોય.
Paper scissor shoe, rock paper scissor shoe.
યોગેશભાઈ ઠીકો મારો ને બધાને.
એનો ઢીકો દાંતી જ ચોટી જાય હો.
હાથ છે
બસ હવે, પણ આમાં અમને ફરતા ફરતા થાકી જાય. એક તો માન ભરાય.
બસ હવે બંધ કરી દો.
માસીની જેમ એ બિચારા હલી લે. અરે વાહ.
મેળા મેળા હાલો મેળા ગુચ્ચી ના મેળા.
કે તમારે કેટલા દેરિયા જેઠિયા છે ને કેટલા નણંદ છે એમ. તો જો આ ચારેય ભાઈ બેન છે. સૌથી મોટા બેન સોનલ બેન, બીજો નંબર રીટા બેન, આ મારા પતિ પરમેશ્વર અને મારા લાડકા દિયર યોગેશભાઈ.
પતિ પરમેશ્વર.
હલાવો નજીક.
જેઠ નથી અમારે, તો જેણે સવાલ પૂછ્યો તો એને જવાબ મળી ગયો છે. રેડી?
અને આ અમારા ઈ અને આ અમારા ઓ.
ઓ હમ દો અમારે દો એવું છે. અને એમ કહેતા હતા ફરવા કોણ કોણ આવ્યું છે, તો જો આ ફેમિલી જોડે જોડે આ બે કપ એક કપલ આવ્યું છે, કૃષ્ણા અને રાહુલ. એમ કૃષ્ણા મારી બેસ્ટ ફ્રેન્ડ છે બાળપણથી, અને આ એમના કોણ છે?
પતિદેવ.
પતિદેવ. અનફોર્ચ્યુનેટલી
બોલો. હા ચલો આયા સામાન લેકે થ્રી થ્રી ટુ.
પણ અમારા શું કહેવાય, અમારે જાત્રાના હવે જાત્રા ચાલુ થશે, અત્યાર સુધી ફરવાનું કહેવાય મસૂરી. તો એના ગાઈડ્સ ભોમિયો જે કયો ને તારણહાર ધારણહારી આ ભાઈ જ છે.
હવે
વચ્ચે ગંગા નદી આવે ને બે ત્રણ જણા છે ને, કોકને ડુબાડવાના છે, કોકને ફેંકી દેવાના છે. એ ન્યા નક્કી કર્યું અમે.
ઈ કોકમાં હું નથી હો, હું બિલ ઈ કોકમાં હું હું બિલકુલ નથી
એ તો પછી ન્યા હું નક્કી કરી હવે,
કોને સદગતિ દેવી કોને ન દેવી.
ઈ કોકમાં.
એ ન્યા નક્કી કર્યું અમે.
હા હાલો હાલો,
હાલો ઓલા ગાડી ઊભા આવી ગયો.
હાલો
આજનો ફૂલ પ્લાન તો કહી દ્યો.
ગાડીમાં બેઠી જાવ છે પેલા બુદ્ધા ટેમ્પલ.
હા
બુદ્ધા ટેમ્પલ થી ઊંચું પાણી, ઊંચું પાણી થી હરિદ્વાર, ઋષિકેશ ઋષિકેશ
પૂછું પાણી
ચાલો, તો હવે બધા રેડી થઈ ગયા, નીકળો. હાલો, હોટલ ખાલી કરો હવે. એ લોકો એમ કેતા હશે હું મંત્ર કઈ ગયો
આમાંથી ચેતના એમ કહેતી હતી મારે કાવડ યાત્રામાં જવું છે, તો આપણે એને કાવડ યાત્રામાં સામેલ કરી દેવું રસ્તામાંથી.
કોને?
ચેતના એવું કહેતી હતી.
તો હું તો આ ઈ ભેગું વહી આવે, એની ભેગું વહી આવે.
ટીચર નો અવાજ મોટો.
આવી ગયો આપણો સામાન. એમ હતું એક ગાડીમાં નહીં આવે, પણ હમાડી દીધો.
આગળ જમરૂકની ચીર છે બાય કાઢ.
આ માર પર્સ ક્યાં મૂક્યું? ઠીક અહીંયા છે.
જાઓ હેલો
ઇડલી ઇડલી. તો હવે મસૂરીને બાય બાય કહીને હવે નીચે ઉતરવાનું ચાલુ કરી દીધું છે.
દેહરાદૂન તરફ.
દેહરાદૂન તરફ જઈએ છીએ એમ.
નીચે દેહરાદૂન આવે, ઉપર હિલ ઉપર મસૂરી આવે, મસૂરીથી ઉપર સીધું યમુનોત્રી.
કોઈની એવી કમેન્ટ હતી કે આપણે મથુરામાં યમુનાજીમાં ભાઈ બહેનને સ્નાન કરવું છે. મેં એવું કાંઈક સાંભળેલું છે. મામા ભાણિયાને નહીં કૃષ્ણા,
ભાઈ બેન હમ
ભાઈ બહેનને હોય, પણ આપણે નહીં આવે ને, નકર તમારે અત્યારે ખરેખરો મોકો હતો.
એટલે પણ અમે બે હારે આવ્યા.
એ અત્યારે ન હોય, ભાઈ બીજ ને દિવસે હોય.
એવું હોય ભાઈ બહેનને દિવસે.
હમ.
હું કયો સોનલબેન,
એટલે તારે આવ્યા અમે.
એમની આ કેમ ગોલું પાકી ગયું? જો તો
ઊંઘ જ આવે છે.
એ કમેન્ટ આવી હતી, પણ મેં કાંઈક એવું ઓલા મામા ભાણિયાને એટલે લગભગ શનિદેવની ન્યાય એવું કઈક છે ને.
શનિદેવ.
હમ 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 એનું માધ્યમ શું છે યોગેશભાઈ? આ ભાઈ બહેન ને દિવસે ભાઈ બહેન ને યમુનાજીમાં નાહવાનું એનું.
ક્યાં
નહીં નહીં નહીં, આ નહીં, આ સ્કૂલમાં જ છે
વૈષ્ણવ હોય ને એને ભાઈ બીજ ને દિવસે એમાં યમુનાજીમાં પગ મૂકે, ત્યાં સિવાય ન મૂકે.
અત્યારે. આ આ
એટલે ભાઈ બીજ ને ત્યારે જ નાય,
હા હા ઠીક. આ ભાઈ બીજ
સ્કૂલ છે.
પૂજા કરે.
આ વર્ષેથી
નાવા ગયા ઈ તી.
હા, ત્યારે જ અંદર યમુનાજીમાં પગ મૂકે, ત્યાં સિવાય અંદર પગ ન મૂકે. યમુના પાન કરે પણ હાથમાં, પણ પગ યમુનાજીમાં ન મૂકે.
સેલરી આવતી થઈ છે.
ઓકે, એવું છે ને.
આ વર્ષેથી સેલરી આવશે. શારદા છે ને વીસ હજાર. હા, એ આપણી સ્કૂલ છે, સ્કૂલમાં બધા
યમુનાજી છે ને એ યમરાજાના બેન કહેવાય.
તો હવે પ્રકાશેશ્વર મહાદેવ શિવ
પાર્ટનરો હોય.
ના, અંદર અંદર
મંદિર આવી ગયા છીએ. અહીંયા મંદિરમાં ખબર નહીં ફોટો પાડવા દે તો બહુ ટ્રાફિક છે. શ્રાવણ મહિના સોમવાર તો કાલ હતો. નહીં, ઉપર
અમરનાથ.
અમરનાથ જેવી શિવલિંગ છે જો, હે ને? કેટલું સારું લખ્યું છે, ભગવાન હમ સબકો પૈસે દેતા હૈ, ભગવાન કો પૈસે ચડાને કી કોશિશ ના કરે, હે ને? અને ફટી
स्फटिक शिवलिंग कई लाखों वर्ष पुराना है ये। जमा हुआ बर्फ स्फटिक पत्थर के रूप में प्राप्त होता है, इसलिए इसका इम्पोर्टेंस सबसे ज्यादा है स्फटिक शिवलिंग।
એટલે બરફ જેવું લાગે છે ને.
हम्म
પેલા હું આવી ને તો મને એમ થતું હતું અમરનાથ જેવું, ને આમ પાર્વતીમાં છે.
Prakasheshwar Mahadev. મસૂરીથી દેહરાદૂન નીચે જે ઉતરીએ ને તો વચ્ચે રસ્તામાં આવશે પ્રકાશેશ્વર મહાદેવ. બહુ સરસ જૂનું મંદિર છે. સ્ફટિકના શિવલિંગ, ઓરિજિનલ સ્ફટિકના શિવલિંગ છે.
હર હર મહાદેવ,
હર હર મહાદેવ.
તો હવે અહીંયા બ્લોગનું એડિટિંગ કરવા બેઠી તો બ્લોગ બહુ લાંબો લાંબો થઈ જાય છે, કેમ કે હજી અમે લોકો જે ગુચ્છુ પાની અને પછી અમે લોકો જે બુદ્ધા ટેમ્પલ ગયા અને પછી જે બુદ્ધા ટેમ્પલ સ્તૂપ કહેવાય એશિયાનું સૌથી મોટું, ત્યાં ગયા અને પછી અમે લોકો ઋષિકેશ આવ્યા. તો એ બધું આપણે નેક્સ્ટ નેક્સ્ટ વિડીયોમાં જોઈશું, કેમ કે હવે વિડીયો બહુ લાંબો લાંબો થતો જશે. તો આજના માટે આટલું જ. તો ચલો જોતા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.